જય શ્રી કૃષ્ણ. શ્રી અંબે વિદ્યાલયના ધોરણ 10ના છોકરાઓને એમના બોર્ડ રિઝલ્ટ માટે કોંગ્રેચ્યુલેશન. હું નિતેશ સહાની સર, શ્રી અંબે વિદ્યાલય કન્સેપ્ટ સ્કૂલ, જે Indu Classes દ્વારા ચલાવવામાં આવે છે, ત્યાંથી વાત કરું છું. Indu Classes છેલ્લા 35 વર્ષથી વડોદરામાં કાર્યરત છે અને વડોદરામાં છેલ્લા 15 વર્ષથી રેકોર્ડ બ્રેક હાઈએસ્ટ રિઝલ્ટ આપનારી માત્ર એક સંસ્થા છે. શું તમે ઈચ્છો છો કે તમારા બાળકનું રિઝલ્ટ સારું આવે? અમારે ત્યાં એવા સ્ટુડન્ટ ભણી ગયા છે જેમના 10માં 60% હતા, 12મામાં 80, 90% થયા છે. 10મામાં 70% હતા, 12મામાં A1 grade આવ્યા છે. તો શું તમે ઈચ્છો છો કે તમારા બાળકનું પણ આવું રિઝલ્ટ આવે? અમારી નીચે હજારો સ્ટુડન્ટ સીએ, સીએમએ, સીએસ જે પ્રોફેશનલ ડિગ્રી અચીવ કરીને કરિયર બનાવ્યું છે. તો શું તમે ઈચ્છો છો કે તમારું બાળક પણ આવું અચીવમેન્ટ હાસિલ કરે, કરિયર બનાવી શકે? તો આજે જ તમારા બાળકને લઈને શ્રી અંબે વિદ્યાલયમાં મુલાકાત લો, એડમિશન પ્રોસેસ કરાવી લો. અમારા મળવાનો સમય સવારે 8થી બપોરના 1 સુધીનો છે. જય શ્રી કૃષ્ણ.